માંડવીના બાબાવાડીમાં છત્રપતિ શિવાજી ગ્રુપ દ્વારા સંસદમાં હિન્દુઓ વિરોધી ટિપ્પણી મુદ્દે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરાયું છે. સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસક કહેતા તેનો માંડવીના બાબાવાડીમાં છત્રપતિ શિવાજી મહારાજ ગ્રુપ દ્વારા પૂતળાનું દહન કરી કોંગ્રેસનો વિરોધ કરાયો હતો. છત્રપતિ શિવાજી ગ્રુપના અધ્યક્ષ મુકેશભાઈ જોશી અને યુવા ટીમે રાહુલ ગાંધીના પૂતળાના દહન કર્યા હતા. પૂતળા દહન કરાતા માંડવી પોલીસે યુવાનોની અટકાયત કરી હતી.
કરી છે સંસદમાં અને એનો આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે, તો માંડવીમાં પણ બાબાવાડી ખાતે પૂતળાનું દહન કરાયું, શું કહેશો?
રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુ વિરોધી ભાષાનો ઉપયોગ કર્યો છે. એ ભાષાનો ઉપયોગ કર્યો છે એના માટે સમગ્ર દેશવાસીઓથી એને માફી માંગવી જોઈએ, કારણ કે હિન્દુ વિરોધી જે ભાષણ કર્યો છે એનો વિરોધ છત્રપતિ શિવાજી ગ્રુપ માંડવીએ કર્યો છે. સાંસદમાં એને ભગવાન શંકરના ફોટા બતાડે છે. ભાઈ, અમે ઓળખીએ છીએ મહાદેવ કોણ છે, ગુરુ નાનક દેવ કોણ છે, તમને અમને બતાડવાની જરૂર નથી. એમણે એવું કહ્યું છે કે હિન્દુ હિન્દુ છે જ નહીં, તો હિન્દુ નથી ભારતમાં? આ હિન્દુસ્તાન છે, આ હિન્દુસ્તાનમાં અમને હિન્દુ કહેવાનો હક નથી? હિન્દુઓ હિંસક છે, એણે એમ કહ્યું છે સંસદમાં. ક્યાં હિન્દુઓ હિંસક બનીને હિંસા કરી છે? હું રાહુલ ગાંધીથી પૂછવા માંગુ છું. શિવાજી મહારાજ હિંસક હતા? ધર્મ માટે લડ્યા હતા. મહારાણા પ્રતાપ હિંસક નતા, ધર્મ માટે લડ્યા હતા. અશફાકુલ્લા ખાન દેશ માટે લડ્યો હતો, એ પણ હિંસક નતો. ઝાંસી કી રાની દેશ માટે લડી હતી, એ હિંસક નથી. અમારો માત્ર એટલો જ કહેવાનો છે કે રાહુલ ગાંધીએ જે આ ભાષાનો ઉપયોગ કર્યો છે એને આ ભારત દેશના હિન્દુઓ પાસેથી ક્ષમા માફી માંગવી પડશે. જય ભવાની, જય ભવાની, ભારત માતા કી, ભારત માતા કી.